ભાઈ ગોવાના પરા રોડે આવી ગયા ભાઈ, ગોવા ગોવા. તો ભાઈ પેલા તો કહી દો કેવો મસ્ત મજાનો લાગુ જોઈ લે, ટી શર્ટમાં એકદમ ઝકાસ, અને એટલે લાગુ છે પાછળનો વ્યૂ જો બહુ મસ્ત મજાનો આવે. ભાઈ વાદળ અહીંથી અમને દેખાવા મળ્યા છે ને. પછી સનસેટ પોઈન્ટ છે, સનસેટ પોઈન્ટ તો બે ત્રણ જગ્યાએ છે. જો આ મેડમ એકલા એકલા ગરમે ગરમ મેગી ખાય છે. ભાઈ કેમ છો મિત્રો, મજામાં? I hope તમે મજામાં જ હશો. તમારું ફરી એકવાર સ્વાગત છે ભાઈ આજના આપણા નવા એવા Vlog વિડીયોમાં ભાઈ. અને આપણે ક્યાં આવી ગયા ખબર? કર્ણભૂમિ Surat માં. અને Surat માં આવી એટલે ક્યાંક રખડવા તો જવું પડે ભાઈ. તો એને બે ત્રણ જગ્યા અહીંથી મસ્ત એવી છે કે જે હે ને વરસાદી મોસમમાં જવાની કંઈક અલગ જ મજા છે ભાઈ. એમાં આવે દમણ, પછી આવે આહવા, ડાંગ અને Saputara ના તો કેમ ભૂલી જવાય. તો ત્રણ ચાર જગ્યામાંથી અમે કન્ફ્યુઝનમાં હતા કે કઈ જગ્યાએ જઈએ. તો હવે એક મસ્ત એવી જગ્યા અમે લોકેશન છે ને ચેક કરી નાખ્યું છે, પણ એ લોકેશન તમને અત્યારે નહીં કહું, થોડુંક આગળ જઈએ પછી કહીશ. તો અત્યારે ને ભાઈ સવારના વાગી ગયા છે સાડા પાંચ, પોણા છ થવા આવ્યા છે. પાંચ વાગે નીકળવાનું હતું, અડધી કલાક લેટ હાલી, કાંઈ વાંધો નહીં. મસ્ત મજાના જો રેડી થઈ ગયા છે, ચમકી ગયા છે અને આપણી ગાડી મસ્ત ચમકાવી દીધી છે સામે જો રહી. તો હાલો હવે છે ને બહુ મોડું નથી કરવું, ફટાફટ નીકળી જઈએ, પછી આગળ ડાયરેક્ટ થોડીક સવાર થાય ને પછી મળીએ.
Three hours later.
ભાઈ ગોવાના પરા રોડે આવી ગયા ભાઈ, ગોવા ગોવા. એ બધી બાજુ લીલું છમ લીલું છમ અને વાંદરા જો ભાઈ, જો અહીંયા બંદર રહ્યો ભાઈ, આ કોકનો ભાઈબંધ બેઠો હોય અહીંયા. બાકી રોડ છે સિંગલ પટ્ટી ને આમ મજા જ આવ્યા કરે એવો હે, થોડું ધ્યાન રાખીને હાંકવું પડે. કિલોમીટર પછી મસ્ત હાઈવે આવી જવાનું હે, એટલે પછી પાછી ગાડી ભગાવવાની છે. અત્યારે થોડીક ધીમે ધીમે હાકી અને બાકી આ જ નેચરનો લાહવો લેવાનો હોય. એક કલાક ઉપરનો ટાઈમ લાગે એમ છે અમારે પહોંચવામાં. અમે વાંસદ, કેવું વાસદ ને કાકા, વાંસદા પહોંચ્યા છીએ ભાઈ. મસ્ત મજાનો છે ને હાઈવે ચડી ગયા છીએ એમ જોવો ખાલી. હવે હવે અડધી કલાકમાં આપણું ડેસ્ટિનેશન આવી જવાનું છે. અને મસ્ત મજાનો ધોધ આવે છે, એનું બોર્ડ માર્યું પીરા ધોધ, પણ એ રિટર્નમાં લેવાનો છે. એટલે હવે અત્યારે છે ને પહોંચી જાય આપણે જ્યાં પહોંચવાનું છે ને પેલા ત્યાં. તો ભાઈ પહેલાં તો કહી દો કેવો મસ્ત મજાનો લાગુ જોઈ લે, ટી શર્ટમાં એકદમ ઝકાસ, અને એટલે લાગુ છે પાછળનો વ્યૂ જો બહુ મસ્ત મજાનો આવે ને દેખાતું હશે. લોકેશન ચેક કરી લેવાનું છે, અમે તો નહીં કરી શકીએ કારણ કે અહીંયા ને નેટવર્ક ખાલી જીઓનું જ આવે છે, વોડાફોનનું મારા કાર્ડ છે એનું નેટવર્ક આવતું નથી. અને ભાઈ અમે હેને જઈએ છીએ ભાઈ ફાઇનલી કહું ને તો કે Saputara. Saputara જવાનો પ્લાન બની ગયો છે. કાલે પ્લાન અલગ હતો, આગલા દિવસે પ્લાન અલગ હતો. અમારે જવું હતું આહવા, ડાંગના બહુ રીલ્સ જોઈતી તો ત્યાં જવાનો વિચાર હતો, અને દમણ જવું હતું. દમણ નહીં લોકેશન પ્રી વેડિંગના બહુ હતા જોયા હતા એટલે.
અને Saputara વિચાર હતો, પણ Saputara એવો હતો કે ત્યાં ધણાલ ને એવું હોય ને, હું કોઈ દી આવ્યો નહોતો સેલ્ફ ડ્રાઈવ કરીને ગાડી લઈને, તો થોડું પ્રોબ્લેમ પડે એવું હતું. પણ મેં કીધું ચાલો ટ્રાય કરીએ. અને અહીંયા આવ્યા પછી ભાઈ મસ્ત મજાનું છે ભાઈ, ડબલ પટ્ટીનો રોડ છે, તો મારી પાછળ જાય છે ગાડી બાડી, એટલે કંઈ એવો ભાઈ પ્રોબ્લેમ નથી. બાકી નિરાતે અને શાંતિથી હાકો ને તો કંઈ બીજું ઇસ્યુ થવાનું નથી. અને વાત કરું ને તો કે ભાઈ Saputara છે ને Surat થી થાય છે કંઈક એકસો સાઠ કિલોમીટર. અત્યારે ભાઈ અમે છે ને મસ્ત મજાની હોટલે ઊભા હતા, જો અહીં પાછળ છે એ હોટલથી થાય છે અઢાર કિલોમીટર, મતલબ હવે અહીંથી અઢાર કિલોમીટર જેવું રહ્યું છે Saputara Hill Station. અને તમે ગાડી ભાડે કરીને આવી શકો, ઘરની ગાડી લઈને આવી શકો. અને વન ડે ટ્રીપમાં આવવું હોય તો વન ડે ટ્રીપ આપણે Surat થી એક બસ આવે છે, એની અંદર બી તમે બુક કરાવીને આવી શકો. એના કંઈક બેથી ત્રણ હજાર રૂપિયા જેવું લે છે. પણ પાંચ ફેમિલીમાં મેમ્બર હતા તો કીધું કે એક ગાડી લઈને જાય. તો અમે જો મારી પાછળ બ્રેઝુડી દેખાતી છે, એને થોડોક રેસ્ટ દીધો છે, કારણ કે દોઢસો કિલોમીટર થાય, વચ્ચે એક બે હોલ્ટ લેવો પડે. ને અહીંયા હોલ્ટ લેવો એટલે જરૂરી છે Saputara સાઈડ કે ભાઈ ઢળાણ આવે, ઢળાણ આવે એટલે ગાડીની એન્જિનને થોડોક માર વધારે પડે. તો કીધું થોડોક એને રેસ્ટ દઈ દઈએ, આપણે રેસ્ટ લઈ લઈએ, ચા પાણી પી લઈએ. જો મારા કાકાને બધા ફોટો પાડે છે ને હું અહીંયા વીડિયો બનાવું ભાઈ, હું રહી જઈશ તો ફટાફટ હાલો જાઓ. પછી ડાયરેક્ટ આપણે પહોંચી જાય Saputara. Saputara ની અંદર જોવાલાયક પાંચ છ મસ્ત મજાના પ્લેસ છે, એ ઉપર જઈને વાત કરીશ. અત્યારે ડાયરેક્ટ આપણે ગાડી કાઢીને ભાગીએ Saputara Hill Station. હે ને ભાઈ વાદળ અહીંથી અમને દેખાવા મળ્યા છે ને Saputara સી લેવલથી આમ ઉપર ઢળાણ આપણે લાગે નહીં, પણ હજાર મીટર ઉપર છે ભાઈ. ગિરનાર સાડા ત્રણ હજાર પોણા ચાર હજાર મીટર ઉપર છે, અને આ હજાર મીટર એટલે બહુ ઊંચું ન કહેવાય, પણ આમ ઉપરથી ભાઈ નજારા છે ને બહુ મસ્ત મજાના આવવાના.
Five minutes later.
થોડોક રેસ્ટ કરીને આપણે બ્રેજ ઉડીને કાઢી લઈને જાય Saputara સાઈડ. જો ભાઈ આ છે આપણી ગાડી અને અહીંથી જવાનું છે આપણે આગળ, બરાબર. અને અમારો એક મિત્ર રાતે છે ને ઊંઘ નહોતી આવી તો અત્યારે સૂતો છે, જાય રહ્યો. તું ભાઈ સૂતો રે, રેસ્ટ કરતો રે, હમણાં આમ ફરીને આવીને તેની પાછા લેતા જાવ, બરોબર. આને ભલે હુવા દ્યો આપણે. ગાડ એ ઊભા રહેજો ભાઈ, ચાવી હે મારી પાસે ને ખોલવું જોઈએ લોક. ખુલી ગયો, ખોલ નાખ, ખોલો. રેડી, તો નીકળી જાય આપણે destination side.
Twenty minutes later.
અહીં Saputara માં જેવા એન્ટર કરીએ ને એક પ્રવેશ દ્વાર આવે તો પચાસ રૂપિયા ટિકિટ દેવી પડે. અહીંયા હે ને ઉપર બસ હોતન આવી જાય. અને આ માલેગાંવ હે, કંઈક માલેગાંવ કહેવાય. આપણે Saputara માં એન્ટ્રી લઈ લીધી છે, હવે પાંચ કિલોમીટર છે, પહોંચી જાય પછી. બરોબર જ છે, તમ તાર ઉતારવા દે, મજા આવશે હવે.
હવે સ્ટોપ કરીને પાછો પહેલેથી ઉતારો તો.
ઊભો. તો ભાઈ ફાઇનલી આપણે Saputara માં પહોંચી ગયા છીએ અને હે ને ભાઈ આ ફર્સ્ટ પોઈન્ટ આપણે આવી ગયા છે, એનું નામ છે ટેબલ પોઈન્ટ. Saputara નો ટેબલ પોઈન્ટ આવી ગયા છે. અહીં પાંચ છ વસ્તુ એવી છે કે જે જોવા લાયક છે. એમાંથી એક પોઈન્ટનું નામ છે ટેબલ પોઈન્ટ, પછી છે Saputara lake, Saputara lake garden, પછી કંઈક હજી હતું હડકટ ફોર્ટ છે, પછી સનસેટ પોઈન્ટ છે. સનસેટ પોઈન્ટ તો બે ત્રણ જગ્યાએ છે. બાકી હે ને અત્યારે સૌથી પહેલાં આપણે પોઈન્ટ લઈ લીધો છે ભાઈ ટેબલ પોઈન્ટ. અને અહીંયા ને મને રિવ્યૂ બહુ મસ્ત મળ્યા હતા. અને ખરેખર અત્યારે જે પવન આવે ને એસી જેવો પવન આવે, મારી પાછળ જુઓ તમે, બધું ધુમ્મસ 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 જ દેખાતું હોય છે, બીજું કાંઈ નહીં દેખાય.
બાકી બધી ગાડીઓ અહીંયા છે ભાઈ. આ ઢાળ હતો ભાઈ, થોડો બહુ ઊંચો હતો ને થોડો કેવું રહ્યું, મને એમ થયું કે વાંધો ન આવે સારું, બરોબર આવી ગયું, કાંઈ પ્રોબ્લેમ નથી. બાકી અહીંયા તમને મેગી ને બેગી ને બધી સુવિધા મળી જાય. જો અહીંયા મસ્ત તમને મેગી જે ખાવું હોય મળી જાય, અને બાઇક બાઇક ત્યાં જોતું હોય, જો સાયકલ જોતું હોય સાયકલ મળી જાય. મસ્ત મજાના ફોટા પાડ. હવે આગળ આગળ બધું કરશું. પેલા બધા હે ને જે ગાડી અહીં મૂકીને હજી તો બેઠા છીએ અને બધા થઈ જાય રેડી. આપણે કાંઈ રેડી થવાનું હોય ને આપણે બધા રેડી છે, ખાલી આમ કરી નાખો ને એટલે કમ્પ્લીટ. બાકી ગાડી જોઈ લો, આ ઢાળ છે ભાઈ, ઢાળ ચડીને આવવું ને એટલે બહુ અઘરી વસ્તુ છે. ગાડી આવી ગઈ. અને બાકી હવે પોઈન્ટ કઈ બાજુ છે એ ખબર નથી, ઊંટાઈ છે જો. હવે આગળ જાય પછી જોઈએ આગળનો નજારો કેવો છે, ફોટા બોટા પાડીએ તો સાયકલ મળી જાય આપણે કપલ ફોટોગ્રાફી કરવી હોય ને તો. મોટા ભાઈ શું છે ભાડું?
બે જણના સો રૂપિયા.
કેટલા?
બે જણના સો રૂપિયા આખો ફરવાનો.
બે જણના સો રૂપિયા. આખું કેટલી રાઉન્ડ મારવાનો?
આખો રાઉન્ડ હવે.
એક રાઉન્ડ, બરોબર. ફોટા બોટા પાડવા છે ને પછી?
હા, ફોટો વિડીયો જે બનાવો હોય એ બનાવે.
ઓ વાંધો નહીં, થોડીક વાર ખમી જાઓ પછી આપણે મસ્ત ફોટા બોટા પાડશો. બધા જઈને રેડી થાય. જો ને આ હજી સવારનો ઉઠીને સાત વાગ્યાનો બેસી ગયો ને ગાડીમાં, હજી મોઢા ધોઈને આવતા હોય તો ઘેરેથી. અને આપણે ભાઈ કાંઈ છે ને, આપણે બસ મસ્ત વીડિયો વીડિયો બનાવવાના, એ તૈયાર થઈને એટલે વીડિયો બનાવી લેવાનો, પછી આપણે એને ભેગું ફરવાનું. કારણ કે નકર ફરવું તો પડે ને ભાઈ, એકલા એકલા રાખી રાખીને વીડિયો બનાવી રાખીએ તો પછી એને ભેગું ફેમિલી હારે ફરવા આવવાનો મતલબ શું ભાઈ? બાકી કાયદેસર વીડિયો એક નંબર આવે ભાઈ, મને એ વસ્તુ એક મજા આવે જો. ઓહો, અને ઠંડો પવન એવો આવે, ધુમ્મસ જેવું હોય ને કામ. તો ભાઈ ટેબલ પોઈન્ટે હે ને અડધોથી એક કિલો ફોટા પાડીને નવરા થઈ ગયા હી. અને હવે હે ને અમારા અહીં હે ને કીધા વગરના એકલા એકલા મેગી ખાવા મળ્યા. એક મેડમ બતાવું તમને, જો આ મેડમ એકલા એકલા ગરમે ગરમ મેગી ખાય છે. અહીંથી આમ જો ધુમ્મસ હાઈલી જ આવે છે. આ છે ટેબલ પોઈન્ટનો વ્યૂ, પણ અત્યારે કાંઈ દેખાતું નથી બીજું, કેમ કે ધુમ્મસ જ એટલી છે ભાઈ. અને ધુમ્મસ જેવી છે ને એવો જ મીઠો પવન છે. અને પાછળનો કંઈક છે ને જો આવો નજારો છે. આ પાછળનો આખો રેલિંગ વાળો જે તમને દેખાય ને ઓલી સાઈડ આખી બધી ખાઈ છે. જો આ કાંઈ ના હોય ને તો દેખાય છે, Saputara હોય ને બધી ખબર જ હશે. બાકી ભાઈ ફોટા એક નંબર આવ્યા છે. અને આ બધી તમને જે દેખાય ને બધી આ દુકાનો છે ભાઈ, તમારે મેગી ખાવી જે ખાવી બધું મળી રહેવાનું છે. અને અમારા ભાઈ હજી જાય ફોટા પાડે છે, અને આપણે એકથી બે કિલો ફોટા પાડી લીધા છે. આવી જાય, જોઈ લેજો, ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરી લેજો. બાકી કાંઈક આવું છે ટેબલ પોઈન્ટ. આગળ એક પાર્કિંગ આવે છે, આપણે પચાસ રૂપિયા દઈને કાર પાર્કિંગ કરી શકીએ છીએ, બાઇક પાર્કિંગ કરી શકીએ છીએ. થોડોક ઢળાણ આવે એટલે ઢળાણમાં ચડવામાં ધ્યાન રાખવું પડે, ધુમ્મસ છે એટલે થોડુંક વધારે ધ્યાન રાખવું પડે. બાકી કંઈ બીજું પ્રોબ્લેમ જેવું છે નહીં. અહીંયા તમને બાઇક પછી કહેવાય તો કહેવાય ઓલી સાયકલ બધું તમને મળી જાય. સો રૂપિયામાં રાઈડ આવે, એક રાઉન્ડ તમને મળાવે. બાકી તમારે અહીંયા ફોટોગ્રાફી કરવી હોય કરાવવી હોય તો તમને અહીંયા ફોટોગ્રાફી કરી દેવામાં આવશે. વીસ રૂપિયા એક ફોટાના લેશે ભાઈ. તમારે જો પ્રિન્ટ જોતી તો પ્રિન્ટ આપી દે. બાકી તો બધી જગ્યાએ હોય, આપણે કેમ સોમનાથ જઈને ઘણી બીજી જગ્યાએ જાય તો અહીંયા ફોટો આપણે પાડીને પ્રિન્ટ મોસ્ટ આપણી એક યાદી માટે આપતા, એવી રીતે અહીંયા તમારે જો મોબાઈલમાં તો ડાયરેક્ટ મોબાઈલમાં આપી દે, કેમેરામાં તમને ફોટો શૂટ કરી દે. અને બાકી ઘણું આગળ કંઈક છે, પણ ધુમ્મસના કારણે હજી અહીંયા આ સાઈડ અમે ફોટોગ્રાફી કરતા હતા. જે હું ઢળાણની વાત કરું છું ને તો એ ઢળાણ આ છે. જો ચડવાનું ઉતાર ઉતરવામાં થોડુંક ધ્યાન રાખવું પડે, ચડવામાં પહેલાં ગેરમાં ચડાવવી પડે. અને બીજું એ કે ભાઈ જ્યારે તમે Saputara આવો ને ત્યારે Saputara બીજું કોઈ તો કંઈ બીજું પાર્કિંગ જેવું છે નહીં બીજું, પણ જ્યારે અંદર એન્ટર થાવ ને ત્યારે અહીંયા Saputara અંદર આવવા માટેના પચાસ રૂપિયાવાળી એક સ્લીપ લેવી પડશે. બાકી બધી જગ્યાએ પાર્કિંગના પચાસ રૂપિયા એ રિઝનેબલ છે, સો રૂપિયા વગેરે નથી. બાકી હા, બધી બીજી બધી બાઇકને ચલાવવાના સો સો રૂપિયા લે છે ભાઈ.
જે ચલાવી હોય તો ચલાવો, બાકી એન્જોય આવે ને એ વસ્તુ છે ભાઈ. આ મસ્ત મજાનો મીઠો પવન અને ગરમે ગરમ મેગી. તો આ મેગી ખાઈ છે એ ખાઈ લે ને પહેલાં આપણે ખાઈ. તો ભાઈ આપણે નાસ્તો કરવા બેસી ગયા હતા, બધા મેગી ખાતા હતા ને તો આપણે મેગી ખાવાનું મન થઈ ગયું. એક વાર તો તમે ખાઈ ગયા, બોલો વિડીયો પછી બનાવ્યો. આની અંદર હતું આપણે કોનવાળી ભેળ અને આ મસ્ત મજાની જો પ્લેન મેગી આવી ગઈ છે. અને હજી એક વસ્તુ મગાવ્યું ખીચું, તો થોડો ઘણો નાસ્તો કરીને પછી આગળ જાય. ટેબલ પોઈન્ટમાં જોવાનું ઘણી વસ્તુ છે, પણ આ ધુમ્મસના કારણે જે કાંઈ બીજું દેખાતું નથી.
બીજું એક લટકે છે તું લેવાનું જા.
ચાલુ કે સ્ટોપ કે આવી ગયો. તો હાલો ભાઈ, કોઈ Saputara આવે ને તો આપણે નવો ધંધો ચાલુ કરી દીધો છે, ફટાફટ આવી જાજો. અને આમ ફ્રીમાં તમને તમારે કોઈને આવવું હોય તો ફ્રીમાં આપણે સાયકલ હાંકવા દેવાની. બાકી આપણે જો મસ્ત મજાની સાયકલ લઈ લીધી છે, નવો ધંધો ચાલુ કરી દીધો છે, બાકી આપણે આઈને રહી જવાનું છે. તો હાલો આપણે ચક્કર માર લઈ, તમારે કોઈને આવવું હોય ને તો આવી જાજો, બરોબર? એ મસ્ત મજાની મેગી ખાઈ લીધી, એના પછી સાયકલિંગ કરી લીધી અને બાઇક નહોતી હાંકવી આપણે તો, બાકી સાયકલિંગ કરીને ફોટા બોટા મસ્ત પાડી લીધા. હવે થોડુંક આગળ જઈએ અને જોઈએ ભાઈ, ધુમ્મસ છે ને એટલે કાંઈ બીજું દેખાતું નથી. બાકીના અહીંના વ્યૂ બહુ મસ્ત મજાના હોય છે, પણ અત્યારે ધુમ્મસના કારણે. શું કેવું તારું? હે તાર નથી આગળ ગાડી હાકને મજા આવે. તો ભાઈ સાયકલિંગમાં એવું છે કે ભાઈ એક રાઉન્ડના કંઈક સો રૂપિયા લે અને બે જણા ચલાવી શકે અને ફોટોગ્રાફી તો બધાય કરાવી શકે અને બસ બધાને એવું છે સો સો રૂપિયા છે. અને નાના છોકરાઓને ઓલી કાર હકાવી હોય તો કાર જો બતાવું, આવી નાની થાર હકાવી હોય તો થારે હાલે, ગાડી છે, બાઇક છે, બધું છે ને આવી મસ્ત મજાની સાયકલ છે, તો મસ્ત મજાના કપલ ફોટોગ્રાફી પણ થઈ જાય. પછી અહીં મસ્ત મજાના વ્યૂ બધા છે, બધી રાઈડું ને વાઈડું, પણ અત્યારે કંઈ દેખાય નહીં, ધુમ્મસ એવી છે એટલે જઈએ જોઈએ કંઈક હશે તો જોશું. બાકી આપણે જવાનું છે લેક ગાર્ડન. અત્યારે ભાઈ અમે એકા ડબલ એકા ડબલ કરને કે લીએ આયે. એકા ડબલ યાની કે ને પચાસની દસ રિંગ મળે અને એ બધી વસ્તુ રાખી છે, જેની ઉપર પડે એ વસ્તુ આપણી. તો ઝીણી ઝીણી ભૂખ લાગી છે તો પચાસ રૂપિયામાં કંઈક વહીવટ થઈ જાય તો પાંચ છ વસ્તુ હાથમાં આવી જાય તો ટ્રાય કરી લઈએ, કિસ્મત આજમાવી લઈએ. દસ લઈ લીધી છે અને હવે જેમાં પડશે એ વસ્તુ ભાઈ આપણી. તો ભાઈ સારી વસ્તુમાં હો. અરે રે એક ખેલ ગયો ને. જો અહીંયા પોઈન્ટનો મસ્ત વ્યૂ આવે, આની પાછળ આખું Saputara દેખાય, પણ અત્યારે છે ને ધુમ્મસના કારણે કાંઈ દેખાય નહીં. અને અહીંયા આપણો આ મસ્ત મજાનો ખેલ હાલે છે, કરી લઈએ થોડું કંઈક હાથમાં આવી જાય તો ખાઈ લઈએ ને પેટ ભર લઈએ, બરોબર. આપણે જે ખેલ કરેલા હતા પચાસ રૂપિયામાં દસ આપણે રાઉન્ડ મળતા હતા, એમાં જે વસ્તુ આપણે લાગે તો આ ભાઈ બે વસ્તુ આપણે જીતા જઈએ. આ પંદર વીસ રૂપિયાની વસ્તુ હશે કદાચ, કાંઈ વાંધો નહીં, પણ મજા આવી આવી બધાને મજા આવી ને એટલે આપણે કરી નાખ્યો. બાકી આ બે વસ્તુ ખાઈ લઈએ આપણે, બિસ્કીટ જેવું છે ને, સ્નેકર્સ આવી ગઈ પાંચ કે દસ વાળી, દસ વાળી છે કદાચ. હાલો બીજું કે જે આ પાછળ તમને નજારો દેખાય છે ને, ટેબલ પોઈન્ટનો બેસ્ટ વ્યૂ છે, પાછળનો આખું નજારો Saputara નો દેખાય, પણ અમે એ મિસ કરવાના છે કારણ કે અત્યારે ધુમ્મસ એટલી છે ને કે પાછળ કાંઈ દેખાતું નથી. પણ વિડીયોગ્રાફી મસ્ત ફોટોગ્રાફી આવે તો પાડી લઈએ અને મસ્ત પાછા અહીંથી વીએ જાય કે બીજી સાઈડ. અહીંયા જોવો ભાઈ બાઈકોનો મેળો લાગ્યો છે, બધા બાઇક રાઈડ કરે છે.
કારણ કે બાઇક રાઈડ કરવા સિવાય બીજો ઓપ્શન એ જ નથી કે શું કરવું, કારણ કે અહીં કંઈ દેખાય એવું છે ને, ધુમ્મસ છે ને, એટલે બહારનો વ્યૂ બગડાટી બોલાવે હવે, બગડાટી. હાલો અહીંથી આપણે નેક્સ્ટ ડેસ્ટિનેશને જઈએ, બોટિંગ બોટિંગ કંઈક કરીએ, લેકમાં જઈએ અને મસ્ત મજાનું કંઈક ત્યાંના વ્યૂ જોઈએ, ત્યાં શું છે. બાકી અહીંયા તો આપણે મસ્ત મજાના સવારના દસ વાગ્યાના આવ્યા હતા અને અત્યારે વાગી ગયા છે ભાઈ સાડા અગિયાર જેવો ટાઈમ થઈ ગયો. હવે અહીંથી નીકળી જવાય. બાકી બીજું કંઈ મસ્ત હતું બધું જોવાઈ ગયું. જો ધુમ્મસ ના હોય તો વધારે મજા આવે. તો ભાઈ હવે ટેબલ પોઈન્ટેથી થોડાક એવા નીચે આવ્યા ને તો મસ્ત મહાદેવનું મંદિર દેખાઈ ગયું છે અને એની એક્ઝેક્ટ બાજુમાં છે ભાઈ સાપુતારાનો લેક, જેમાં આપણે બોટિંગ વગેરે કરી શકીએ અને બોટનિકલ ગાર્ડનની થોડીક બાજુમાં છે, તો બેસવાની મસ્ત સુવિધા છે. તો હવે આપણે અહીંયા જ વિશ્રામ કરશું અને થોડુંક જમવાનું કંઈક કરશું. આગળ એક મસ્ત હોટલનું નામ તો આપ્યું છે કે ગીર હવેલી કરીને, એ નીચે નીચે જાય પછી ખબર પડે. બાકી અહીં મસ્ત વ્યૂ આવે. જો તમે જો આ બાજુમાં હે લેક આપણો, અને અહીંથી છે મસ્ત પાણી જાય છે ને પણ થોડું થોડું પાણી પડે છે દેખાય. અને પાછળ છે ભાઈ પહાડ એકદમ જબરદસ્ત. અને આ છે કંઈક જૂનવાણી મહાદેવનું મંદિર. અને અહીં નીચે જતા જ છે ને લેક આવી જવાનો છે. સામે જો બોટે દેખાય ને આઈ લવ Saputara ને બધું બોડિયા છે અને મસ્ત અહીં બેસવાની બધી સુવિધા છે. તો હાલો મસ્ત દર્શન કરી અને પછી જાય થોડુંક પેટ પૂજા કરવા અને પછી લેકમાં ફરશું. તો ભાઈ ગીર હવેલી રેસ્ટોરન્ટને ગોતતા ગોતતા અમે આવતા હતા ને તો અમે આવી ગયા છીએ આઈ લવ Saputara લખેલું છે ને અહીંયા લેક તલાવ ત્યાં. જો આ ભાઈ વ્યૂ મસ્ત મજાનો, પાછળ છે ને ઓડિટોરિયમ જેવું લાગે. આ કંઈક અમને દેખાઈ ગયું છે અહીંથી હે ને ભાઈ કંઈક સાયકલ જાતી લાગે હે. તો સાયકલ હે, આમાં સાયકલમાં બેસીને એને સામે જવાનું. કેટલા? એટલે આમાં ઉપર નીચે થવાનું એમ? તો તારે જવું મોટા? ના ના છોટે, ચલ ચલ ટ્રાય તો કર, હમણાં તો કઈ છે નહીં. બાકી જો આ સાયકલ હે, આ દોયડે ઉપર હા લઈને સાઈડ ઓલી સાઈડ જાય, उसका कुछ डेढ़ सौ रुपया बोल रहे हैं. और हम जो રેસ્ટોરન્ટ ઢૂંઢ રહે ને જ્યાં સામે હે ગીર હવેલી ગાર્ડન રેસ્ટોરન્ટ. અમને ભાઈ સજેશન કરવામાં આવ્યું છે, જે અહીંયા રેગ્યુલર આવતા હોય એને ખબર હોય, એક કંઈક બાપા સીતારામ સોરી જલારામ કરીને રેસ્ટોરન્ટ છે ને, આ તો કીધું કે ભાઈ બહુ મસ્ત જમવાનું મળે, તો ટ્રાય કરી લઈએ થોડું ઘણું. અને હવે હે ને ભાઈ મસ્ત મજાનો વ્યૂ આવવા માંડ્યો છે. સવારમાં હે ને ભાઈ બધું ધુમ્મસ ધુમ્મસ હતું, તો શું કેવું કાકા, સવારમાં સાવ કાંઈ દેખાતું જ નહોતું. હવે કંઈક આમ મજા આવે એવું છે નહીં?
અટાણે દેખાણું કઈક.
અને હવે કંઈક આમ મજા જ અલગ આવે. ઉપર તો ઈ જ છે, પણ આમ હવે અહીંયા નીચે એમ જો વ્યૂ એવો આવે ને ફોટા એવા આવે છે ને ફરવાની હવે મજા કંઈક અલગ આવે. અને ભાઈ અમે તો સાહસ નથી કરતા, પણ અહીંયા ને કંઈક જાઇંગ સ્વિંગ કરીને હે મસ્ત મજાનો રાઈડ ચાલુ થવાની છે, તમને બતાવું. એ આવું ટાઈપનું કંઈક હોય, બે માણસ બેસી શકે અને હવે ઉપર નીચે ને આજુબાજુ થવાનું છે. ચાલુ કરે એટલી વાર જો ઓલા ભાઈ ઓલા પણ જે રિમોટમાંથી ઓપરેટ કરે છે, દોયડું પાછળથી ખેંચાણું છે, કડક થઈ ગયું અહીંયાથી. કોણ કોણ આ રાઈડમાં બેહવા માગે છે ભાઈ ફટાફટ કમેન્ટ કરી દો. આપણે તો ભાઈ કંઈ રિસ્ક નથી લેવું. આવી રીતે ઉપર જાય છે હજી. આબુમાં જેમ લક્કી લેક છે ને એવી જ રીતે અહીં Saputara લેક છે. અને અત્યારે છે ને ભાઈ થોડો થોડો તડકો નીકળે, ઉપર જો મસ્ત મજાનું થોડુંક સનસેટ ને એટલે થોડીક થોડુંક સનલાઇટ ને બધું છે ભાઈ, અને વાદળ આવે છે ને મસ્ત નજારો આવે. ભાઈ આમ મોટો હિંચકો હિંચકવું હોય ને તો અહીં આવવાનું. જો નથી આમ મોટો ઉપર જઈ જાય ને પછી મૂકે એટલે આમ હિંચકો ખાતા હોય એના જેવું લાગે.
વાહ ભાઈ વાહ. તો ભાઈ અત્યારે વાગી ગયા છે સવા બે, એટલે કે બે ને પંદર, અને મસ્ત મજાના જો લોકેશન ઊભા છે. આમ ઓલી સાઈડ છે ને આપણે મંદિર જોયું હતું ને મહાદેવનું, એ જાય છે. અને સામે છે ને ઓલી બાજુ એ છે Saputara લેક. અને હવે અત્યારે બે વાગે અમે બપોરનું ભોજન કર્યું છે. ક્યાં ખબર છે? હોટલ ચામુંડા ભોજનાલયમાં. જો અહીંયા છે ભાઈ. પેલા ગીર રેસ્ટોરન્ટમાં ગયા હતા, પણ ત્યાં કંઈ મજા આવે એવું હતું નહીં, એટલે પછી ફટાફટ આવી ગયા અહીંયા. અને અહીંયાનું મસ્ત ભાઈ ટેસ્ટ જબરદસ્ત હતો અને ખાવાનું બધું મસ્ત વ્યવસ્થિત હતું. તો ક્યારેય અહીંયા આવો તો તમારે એકવાર છે ને ચામુંડા ભોજનાલય કહેવાય ને, જો અહીંયા છે ને મસ્ત મજાનું આ પાણીનો ઝરણાવાળો છે ને સર્કલ છે, એની એક્ઝેક્ટ અહીં સામે જ છે. જો અહીંયા ચામુંડા ભોજનાલય લકીની બાજુમાં. તો આવીને મસ્ત મજાનું ટ્રાય કરજો. બાકી ઘણી જગ્યાએ રેસ્ટોરન્ટ છે, પણ અમે ટ્રાય કરીને અમને જે સારું લાગ્યું હોય તમને રિવ્યૂ આપું. તો ક્યારેય Saputara આવતા હોય, મારો વિડીયો જોયો હોય તો ફટાફટ અહીંયા આવી જાજો બપોરનું ભોજન કરવા, સાંજનું ભોજન કરવા, મસ્ત ટેસ્ટ મળી જવાનું હોય. હવે ભાઈ આ Vlog નો આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. આ પાર્ટ વન હતો, હવે પાર્ટ ટુ આવી જવાનો હોય ભાઈ. બધું એક પાર્ટમાં દેખાડવું સારું ના લાગે, તો બીજા પાર્ટમાં બધી વસ્તુ દેખાડજો. ને એમાં આવશે આપણે તો કે Saputara લેક, જ્યાં આપણે બોટિંગ રાઇડિંગ કરશું, અને પછી જવાના છે એક મસ્ત મજાના વોટરફોલ એટલે કે ધોધે, એ આપણે બીજા પાર્ટમાં આવશે ભાઈ. અત્યારે આ વિડીયોનો અહીંયા જ આપણે એન્ડ કરી દઈએ છીએ. તો મળીએ નવા Vlog વીડિયો સાથે, ત્યાં સુધી બન્યા રહેજો, બરાબર? પાર્ટ વન હતો, પાર્ટ ટુ ફટાફટ આવી જવાનો છે.